દાહોદ તાલુકા પંચાયતમાં નકલી એનએના કેસો, નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, નકલી પોલીસ, નકલી જમીનદારો અને હવે દાહોદ તાલુકામાં નકલી વિભાગીય કોઓપરેટિવ સોસાયટી કતવારાના નામે રૂપિયા 31,40,235નો નકલી સરદાર આવાસનો ચેક નંબર 19,26,048નો તારીખ 20/6/2018નો જોવા મળ્યો. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકા પંચાયત કચેરી ખાતે શ્રી પરમાર કનુભાઈ શાનુભાઈ રે દશલા નાઓએ સરદાર આવાસ અને ઇન્દિરા આવાસની માહિતી વર્ષ 2011, 2017થી 2018 સુધીના આવાસ અંતર્ગત લાભાર્થીને સહાયની રકમ નકલી એજન્સીને આપવામાં આવી, જેની માહિતી અધિકાર હેઠળ માહિતી માંગતા માહિતી તાલુકા પંચાયત કચેરી દાહોદ તરફથી આપવામાં આવી નથી. જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા અને જાણવા મળતા ગરીબ સરદાર આવાસના નામોની રકમ તાલુકા પંચાયત કચેરીના વહીવટ કરતા કર્મચારી અધિકારીઓ મળીને મોટું કૌભાંડ થયું હોવાનું લોકમુખે ચર્ચાઓએ જોર પકડ્યું છે. સદર માહિતી મેં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને અપીલ કરતા જાણવા મળતા જિલ્લા પંચાયત દ્વારા આ કામે તપાસ સમિતિની રચના કરવામાં આવી હોવાનું જાણવા મળે છે, જેને અંદાજિત 3 વર્ષ સુધીનો સમયગાળો થવા આવ્યો હોવા છતાં આજ દિન સુધી તપાસ સમિતિ દ્વારા જિલ્લા પંચાયત કચેરીમાં રજૂ નહીં કરી થયેલ ભ્રષ્ટાચાર દબાવવામાં મદદગારી કરતા હોય એવું જણાઈ રહ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ગરીબોને મકાન વગરના લાભાર્થીઓને મકાન આપીને ગરીબી દૂર કરવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલે ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓ તથા એનજીઓ મળીને મોટા પાયે દાહોદ તાલુકામાં ભ્રષ્ટાચાર કરતા જોવા મળ્યા છે. તાલુકા પંચાયત દ્વારા બેંક ન હોવા છતાં વિભાગીય કોઓપરેટિવ સોસાયટીને કતવારાને કયા કામનો ચેક તાલુકા પંચાયત કચેરી દ્વારા આપવામાં આવ્યો છે, જેની માહિતી આજ દિન સુધી નહીં આપવાથી મોટો ભ્રષ્ટાચાર થયો હોવાથી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. તો જિલ્લા પંચાયત કચેરી દ્વારા રચવામાં આવેલ તપાસ સમિતિ પાસે વિલંબ થવા બદલ ખુલાસો મેળવી જરૂરી કાર્યવાહી કરવામાં આવે તેવી અરજદારની માંગ ઉઠવા પામી છે અને માહિતી વારંવાર માંગવા છતાં સમયસર નહીં મળશે તો જિલ્લા પંચાયત કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો ઘોરાવો કરી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી હોવાનું જાણવા મળે છે. આમ તાલુકા પંચાયત કચેરી દાહોદ દ્વારા ગરીબ આદિવાસીઓના લાભાર્થીઓને ના આવાસ ઇન્દિરા આવાસમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું જાણવા મળે છે.